નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું સ્ટેચ્યુ ઓફ યુનિટીના મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે, કે જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર આ statue of unity વિશે પૂછાઈ શકે તેવા. તો પહેલો પ્રશ્ન છે, વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાનું નામ શું છે? તો મિત્રો, જવાબ આવશે statue of unity. બે, સ્ટેચ્યુ ઓફ યુનિટીની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, જવાબ આવશે એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચૌદના રોજ, જે સરદાર પટેલની જન્મ જયંતિ હતી ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીની સ્થાપના કરવામાં આવી હતી. ત્રણ, સ્ટેચ્યુ ઓફ યુનિટીનું ઉદ્ઘાટન એટલે કે લોકાર્પણ ક્યારે કરવામાં આવ્યું? તો મિત્રો, સ્ટેચ્યુ ઓફ યુનિટીનું લોકાર્પણ સરદાર પટેલની જન્મ જયંતિ એકત્રીસ ઓક્ટોબર બે હજાર અઢારના રોજ કરવામાં આવ્યું હતું. ચાર, સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણમાં કેટલો સમય લાગ્યો હતો? તો મિત્રો, સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણની અંદર ચાર વર્ષ લાગ્યા હતા, એટલે કે સ્થાપના એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચૌદની અંદર કરી હતી અને લોકાર્પણ એકત્રીસ ઓક્ટોબર બે હજાર અઢારના રોજ કર્યું હતું. પાંચ, સ્ટેચ્યુ ઓફ યુનિટીનું લોકાર્પણ કોના હસ્તે કરવામાં આવ્યું છે? તો મિત્રો, સ્ટેચ્યુ ઓફ યુનિટીનું લોકાર્પણ નરેન્દ્રભાઈ મોદીના હસ્તે કરવામાં આવ્યું છે. તો તેનું જે સ્થાપના કરી ત્યારે પણ નરેન્દ્રભાઈ મોદીએ સ્થાપના કરી હતી, ત્યારે તે ગુજરાતના મુખ્યમંત્રી હતા અને અત્યારે જે લોકાર્પણ કર્યું છે ત્યારે નરેન્દ્રભાઈ મોદી ભારતના વડાપ્રધાન છે. છ, સ્ટેચ્યુ ઓફ યુનિટી ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો, સ્ટેચ્યુ ઓફ યુનિટી ગુજરાતના નર્મદા જિલ્લાની અંદર આવેલું છે. અને એવો પ્રશ્ન પૂછાયો કે statue of unity કયા સ્થળે આવેલું છે? તો મિત્રો, જવાબ આવશે નર્મદા ડેમની સામે સાધુ બેટ નામના ટાપુ પર સ્થિત છે અથવા તો ત્યાં આવેલું છે. સાત, સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કઈ કંપની દ્વારા કરવામાં આવ્યું છે? તો મિત્રો, જવાબ આવશે લાર્સન એન્ડ ટુબ્રો નામની કંપની દ્વારા નિર્માણ કરવામાં આવ્યું છે. આઠ, સ્ટેચ્યુ ઓફ યુનિટીની ડિઝાઇન કોણે તૈયાર કરી છે? તો મિત્રો, જવાબ આવશે ભારતીય શિલ્પકાર રામ વી સુત દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટીની ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે. નવ, statue of unity માટે કઈ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું? તો મિત્રો, જવાબ આવશે રન ફોર યુનિટી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. દસ, સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણથી કયા પ્રાર્થના પત્રનું નિર્માણ થયું છે? તો મિત્રો, જવાબ આવશે સુરાજ પ્રાર્થના પત્ર.
અગિયાર, સ્ટેચ્યુ ઓફ યુનિટીની કુલ ઊંચાઈ કેટલી છે? મિત્રો, આ ખાસ યાદ રાખજો, કુલ ઊંચાઈ કીધી છે. તો મિત્રો, સ્ટેચ્યુ ઓફ યુનિટીની કુલ ઊંચાઈ છે બસો અને ચાલીસ મીટર, જેમાં અઠ્ઠાવન મીટર તેની આધારની લોબી છે અને એકસો બાસી મીટરની પ્રતિમા છે. આમ બંને કુલ મળીને બસો અને ચાલીસ મીટર થાય છે. એટલે પ્રશ્ન કેવી રીતે પૂછાણો છે એના ઉપર તમારે જવાબ આપવાનો રહેશે. બાર, સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમાની ઊંચાઈ કેટલી છે? જો આવો પ્રશ્ન પૂછાયો હોય તો મિત્રો જવાબ આવશે એકસો અને બાસી મીટર. તેર, સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ માટેના લોખંડ માટે કયું અભિયાન ચલાવવામાં આવ્યું હતું? તો મિત્રો જવાબ આવશે statue of unity અભિયાન. અને આ અભિયાન મારફત ભારતના ગામે ગામના ખેડૂતોના જૂના ઓજાર હોય છે એ ઓજારનું લોખંડ છે એ ભેગું કરવામાં આવ્યું હતું. ચૌદ, statue of unity કોની પ્રતિમા છે? મિત્રો, એવો પ્રશ્ન પૂછાયો હોય તો આપણે જવાબ આવશે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા છે. તો મિત્રો, આ હતા સ્ટેચ્યુ ઓફ યુનિટીના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી સાથે જોડાઓ અને અમારી આ GUJARATI TIPS યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથેનું બેલ આઇકન પણ જરૂર દબાવજો, જેથી કરીને અમે નવા કોઈ પણ વિડીયો અપલોડ કરીએ કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે એની જાણ થઈ શકે.